તો જીસીસીઆઈના ટેક્સટાઇલ ટાસ્ક ફોર્સ દ્વારા ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ક્લેવનું આયોજન પંદર જૂન બે હજાર ચોવીસના રોજ કર્ણાવતી ક્લબ ખાતે કરવામાં આવ્યું છે. જીસીસીઆઈ દ્વારા આયોજિત ટેક્સટાઇલ લીડરશીપ કોન્ક્લેવની આ ત્રીજી આવૃત્તિ છે. ભૂતકાળમાં ખૂબ જ સફળ થયેલ આ વાર્ષિક કોન્ક્લેવનો મુખ્ય ઉદ્દેશ્ય કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલ વિવિધ સ્ટેક હોલ્ડર્સને એકત્ર કરી તેઓને ટેક્સટાઇલ ઉદ્યોગ સંદર્ભમાં વાર્તાલાપ, સફળ ઉદ્યોગપતિઓના અનુભવો, આ તમામ બાબતોની સફળતાની વાતો અને નવીન ટેક્સટાઇલ સ્ટાર્ટઅપ વિશે માહિતી, આ ઉદ્યોગ બાબતે વિવિધ ઇન્સાઇટ તેમજ સહયોગને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ ઓફર કરવાનો છે. આ સમગ્ર કોન્ક્લેવમાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી ginning, spinning, weaving, process house, garment, technical textile અને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ સહિતના વિવિધ ક્ષેત્રોમાંથી સાતસોથી વધુ સહભાગીઓ ભાગ લેશે.
કે ઇન્ડિયામાંથી લગભગ અમે છવ્વીસ સ્ટાર્ટઅપને ઇન્વાઇટ કરેલા, જે મૂકેલું એના ઉપર ટ્વેન્ટી સિક્સ સ્ટાર્ટઅપનું રજિસ્ટ્રેશન આવેલું. એમાંથી ફર્સ્ટ સ્ક્રીનિંગમાં અગિયાર સ્ટાર્ટઅપ સ્ક્રીન કર્યા છે. એમાંથી અમે પાંચ સ્ટાર્ટઅપને ફરીથી બીજા આજે જ સ્ક્રીનિંગ કરી અને જે આપણી પંદરમી જૂનની પ્રોગ્રામ છે એની અંદર એ સ્ટાર્ટઅપની રજૂ કરવાની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, એક પ્લેટફોર્મ આપીશું.